નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતમાં આર્થિક સુધારાના ઘડવૈયા પૂર્વ પીએમ મનમોહન સિંહનું નિધન. વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ ઇલોન મસ્ક દુનિયાના સૌથી શક્તિશાળી બનવા તત્પર. ફ્રાન્સ, જર્મની, યુકેના કટ્ટરવાદી નેતાઓને મસ્કનો ટેકો. બેદરકાર ગ્રાહકો માટે ક્રેડિટ કાર્ડ મુસીબત બની શકે. બેંકો ક્રેડિટ કાર્ડના બાકી બિલ પર પચાસ ટકા સુધીનો ચાર્જ વસૂલી શકે છે, સુપ્રીમ કોર્ટે કહ્યું. બેંક ફ્રોડમાં પંચ્યાસી ટકા કેસ ઇન્ટરનેટ અને કાર્ડ ફ્રોડના. બેંકો સાથે છ માસમાં રૂપિયા એકવીસ હજાર બસો સડસઠ કરોડનો ફ્રોડ, આઠ ગણો વધારો. કોર્પોરેશનના ઇતિહાસમાં પ્રથમવાર કોન્ટ્રાક્ટરના કામમાં સમય મર્યાદા વધારવાની દરખાસ્તથી વિવાદ. સયાજીગંજ વિસ્તારમાં મેન રોડ પર વિશાળ ભૂવો પડ્યો. ગેંડા સર્કલ પાસેના કેફેમાં પરોઢીએ દરોડો, દારૂની બોટલ કબજે, ત્રણ પકડાયા. નવલખી કૃત્રિમ તળાવનું પાણી સુકાતા જ એકસો એંસી કિલોનો કાચબો નીકળ્યો. Vadodara ના આઠ તાલુકાના ત્રણસો અઠ્યાવીસ ગામોમાં ચુમ્માળીસ હજાર બસો ઓગણએંસી મિલકતોના પ્રોપર્ટી કાર્ડ તૈયાર થયા. કમોસમી માવઠાની આગાહી વચ્ચે દિવસભર ધુમ્મસ ભર્યું વાતાવરણ રહ્યું. રોયલ મેળાના સંચાલક, મેનેજર તથા રાઇડના ઓપરેટરની ધરપકડ કરાઈ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મનમોહન અમર થયા. બાબા સાહેબના સન્માન માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું, ખડગેએ કહ્યું. ભાજપને કોર્પોરેટ અને કોંગ્રેસને પોતાના નેતાઓ દ્વારા દાન. બે હજાર ત્રેવીસથી ચોવીસમાં Gujarat માંથી ભાજપને બસો બત્રીસ કરોડ, કોંગ્રેસને બે પોઈન્ટ આડત્રીસ કરોડ દાન. અલ્લુ અર્જુન મુદ્દે કોઈ સમજૂતી નહીં, સીએમ રેડ્ડીએ કહ્યું. નવોદિત ખેલાડી સાથે સંઘર્ષણમાં ઉતરેલા કોહલીની ટીકા, પૂર્વ ક્રિકેટરો પણ નારાજ જોવા મળ્યા. એઆઈ દોસ્તી કિશોરો માટે જીવલેણ સાબિત થઈ રહી છે. તેમને ભાવનાઓ શેર કરવાનું શીખવો, ખુલીને વાત કરો તો ચેટ બોટ્સ હાવી નહીં થઈ શકે. મેળામાં ઓપરેટર બાળકોની રાઇડ ચાલુ કરી ટિકિટ લેવા જતો. તેર રાઇડની મંજૂરી, બાર બારોબાર ચલાવી, આઠ વચ્ચે નજીવું અંતર. પચાસ પરીક્ષણ પર હાજરીમાંથી છૂટ, પાંચસો કરો તો પરીક્ષાથી મુક્ત અને એક હજાર કરો તો ઇન્ટરનલ માર્ક્સ. સ્માર્ટ મીટર સામે ફરી મોકાણ, નવેમ્બરમાં બિલ ભર્યું છતાં ઓક્ટોબરનું વીજ બિલ આવતા રોષ. પાંત્રીસ નોટિસ બાદ નિમેટા ડબ્લ્યુટીપીને પૂર્ણ કરવા કોન્ટ્રાક્ટરે વધુ પાંચ મહિના માંગ્યા. માકન વિરુદ્ધ ચોવીસ કલાકમાં કાર્યવાહીનું અલ્ટિમેટમ. આપ કોંગ્રેસ પર ભડકી, ઇન્ડિયા યુતિમાંથી હાંકી કાઢવાની ધમકી. એમએસયુના ટીવાય બીકોમના વિદ્યાર્થીનો એકલવાયા જીવનથી કંટાળી આપઘાત. કોલ રિસીવ ન કરતા પિતા ઘરે ગયા તો મૃતદેહ લટકતો હતો. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બજેટમાં સાડા દસ લાખ રૂપિયા સુધીની આવક કરમુક્ત થઈ શકે.
બેંકો ક્રેડિટ કાર્ડની બાકી રકમ પર ત્રીસ ટકાથી વધુ વ્યાજ વસૂલી શકે છે, સુપ્રીમ કોર્ટે કહ્યું. અઝરબૈજાન એરલાઇન્સના વિમાનને રશિયાએ ભૂલથી તોડી પાડ્યું હોવાની શંકા. લદ્દાખ મડાગાંઠનો અંત લાવવાના ભારત ચીન કરારનો અસરકારક રીતે અમલ થઈ રહ્યો છે, ચીની લશ્કરે કહ્યું. આરએસએસના સામયિક ઓર્ગેનાઇઝરે ભાગવત કરતા જુદા સૂર કાઢ્યા. ગાઝામાં ઇઝરાયેલના હુમલામાં પાંચ પેલેસ્ટિનિયન પત્રકારોના મોત નીપજ્યા. ભાજપમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનારને જાણે આનંદ થાય છે, મનસુખ વસાવાએ કહ્યું. પંદર દિવસ માટે ઘર રહેવા આપ્યું ને મહિલાની પચાવી પાડવાની ચાલ. ઝઘડિયા દુષ્કર્મીને કડક સજા આપવા વકીલોની માંગ. લાલબાગ ખાતે રોયલ મેળામાં રાઇડ્સનું ઇન્સ્પેક્શન કરવા માટે કમિટીની રચના કરાઈ. Vadodara ભાજપનો તકતી વિવાદ, સી આર પાટીલના હાવભાવે દર્શાવી દીધું હતું કે તેઓ ખુશ નથી. વોર્ડ નંબર તેરના અનેક વિસ્તારોમાં પીવાનું દૂષિત પાણી આવતા લોકો ત્રસ્ત. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સરકાર પંદર લાખ રૂપિયા સુધીની આવક ધરાવતા લોકો માટે ઇન્કમ ટેક્સના દરમાં કાપ મૂકવાનો વિચાર કરી રહી છે. બજેટમાં ઇન્કમ ટેક્સના દરમાં ઘટાડો થઈ શકે. કોન્સ્ટાસ સાથે ટક્કર મુદ્દે આઈસીસીએ કોહલીને મેચ ફીનો વીસ ટકા દંડ કર્યો. મોઝામ્બિકમાં હિંસા ભડકી, તેત્રીસ લોકોના મોત, પંદરને ઈજાઓ પહોંચી. ચીનનું બ્રહ્મપુત્ર પર સૌથી મોટો ડેમ બાંધવાનું એલાન ભારત માટે જોખમ. કોંગ્રેસ અધિવેશનમાં ભારતના નકશામાંથી કાશ્મીરનો હિસ્સો ગાયબ. પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું બાણું વર્ષની વયે નિધન. સુરત શહેર પત્રકાર કલ્યાણ નિધિ ટ્રસ્ટ દ્વારા એવોર્ડ સન્માન સમારોહ યોજાયો. કારેલીબાગના રાત્રિ બજારમાં બુધવારની રાતે તોફાનીઓનો આતંક, દુકાનના ગલ્લામાંથી રૂપિયાની લૂંટ બાદ તોડફોડ, ત્રિપુટીની ધરપકડ કરાઈ. ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં દબાણો હટાવવામાં વાલા દવલાની નીતિ. રોયલ મેળામાં રાઇડમાંથી બાળકો ફંગોળાવાની ઘટના, ત્રણની ધરપકડ કરાઈ. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહનું નિધન, દિલ્હી એઆઈઆઈએમએસમાં લીધા અંતિમ શ્વાસ. આપે ચોવીસ કલાકમાં માકન સામે પગલાં લેવાની માંગ કરી. ભાજપના નેતા પ્રવેશ વર્માના ઘરે મહિલાઓને એક હજાર સો રોકડા આપ્યાનો દાવો કરવામાં આવ્યો. ઇમિગ્રેશન એન્ટ્રી અંગેના નિયમોમાં ફેરફાર કર્યો. સિરિયામાં સત્તા પર રહેલા સશસ્ત્ર બળવાખોરો અને અસદ સમર્થકો વચ્ચે અથડામણ તીવ્ર, છ લડવૈયા માર્યા ગયા. અમદાવાદમાં એનઆરઆઈ સિનિયર સિટીઝનને પાર્સલમાં ડ્રગ્સ મળ્યાનું કહીને પચીસ લાખ પડાવ્યા.
વડગામ તાલુકાના કરનાડામાં તલાટી કમ મંત્રીઓની મીટિંગ યોજાઈ. કાતિલ ઠંડી વચ્ચે હવામાન વિભાગે વરસાદની આગાહી કરી, ત્રીજા દિવસે વાદળછાયું વાતાવરણ. નવસારી જિલ્લામાં ગેરકાયદેસર બાંધકામને ખુલ્લેઆમ સરકારી અધિકારીઓનો સહકાર કેમ જેવો મોટો સવાલ. ગર્ભવતી પરિણીતાએ લેસ્બિયન સંબંધમાં પતિને છોડ્યો, Gujarat હાઈકોર્ટે તરફેણ કરી.